તિરુપતિ બાલાજી મંદિરમાં નકલી ઘીની પ્રસાદીનો ખુલાસો થયો, જેમાં ફિશ ઓઇલ, બીફ અને મટન તેલોની મિલાવટ હોવાના આરોપ લાગ્યા છે. એકલા મંદિરો જ નહીં, માર્કેટમાં મોટા પાયે નકલી ઘીને એની પ્રોડક્ટ્સ મળે છે અને તમારા ઘર સુધી પહોંચી ગયા છે. ઘીમાં વેજીટેબલ ઓઇલ, ડાલડા, બીફ, મટન તેલો, લાળ એટલે કે ભૂંડની ચરબીનો સફેદ ભાગ અને માછલીના તેલની મિલાવટ થાય છે. તો નકલી ઘીને દાણાદાર ઘી જેવી સફેદ છારી અને ચિકાસ લાવવા પ્રાણી ચરબી ઓગાળીને નખાય છે. એક કિલો ઘી તૈયાર કરવા પાંચસો ગ્રામ પ્રાણી ચરબી, ત્રણસો ગ્રામ રિફાઇન્ડ પામ ઓઇલ અને ફિશ ઓઇલ, બસો ગ્રામ અસલી ઘી અને સો ગ્રામ એવું કેમિકલ મિલાવાય છે જે નકલી ઘીમાં અસલી ઘીની સુગંધ અને કલર લઈ આવે છે. તમે ઘીને દાણાદાર સુગંધ, ચિકાસ અને કલર જોઈને ખરીદો છો તો એનો મતલબ એ નથી કે ઘી અસલી છે. ઘીની શુદ્ધતા ઘરે બેઠા જાણવા એક ગ્લાસ પાણીમાં એક ચમચી ઘી નાખવાનું. જો ઘી તરે તો શુદ્ધ છે અને ડૂબી જાય તો ભેળસેળિયું. એક વાસણમાં ચાર પાંચ ચમચી ઘી ઉગાડીને ચોવીસ કલાક એમાં મૂકી રાખો. પછી ઘીનો રંગ પીળો જ રહે, સાવ ના જામ્યું હોય અને સ્મેલ પણ પહેલાં જેવી જ આવતી હોય તો શુદ્ધ ઘી છે. ભારતમાં વર્ષે ત્રેવીસ હજાર કરોડ લીટર દૂધનું ઉત્પાદન થાય છે. ઘી બનાવવા બચતા દસ ટકા એટલે કે ત્રેવીસો કરોડ લીટર દૂધમાંથી એકસો દસ કરોડ કિલો ઘી બને. મતલબ એકસો પિસ્તાલીસ કરોડની વસ્તીના દેશમાં વાર્ષિક વ્યક્તિ દીઠ એવરેજ ત્રણથી ચાર કિલો ઘીની જરૂરિયાત સામે એક કિલો પણ નથી બનતું. એમાં બહારની મીઠાઈઓ, કેટરિંગ, હોટલો, પૂજાપાઠ, હવનમાં ઘીનો ઉપયોગ તો અલગ જ. તો આટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો આવા જ વીડિયો સુધારવા ફોલો કરો.